Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મુઠિયા બનાવીશું, એકદમ ક્રિસ્પી અને નવો જ નાસ્તો છે આર્યો. તો અત્યાર સુધી મારો અવાજ બેસી ગયેલો હતો, હજુ પણ થોડો સુધર્યો નથી, હજુ થોડો જાડો અવાજ છે મારો. તો અહીંયા આપણે એક બટાકું છીણીને સરસ બેથી ત્રણ પાણી ધોઈ લેવાનું છે. ધોયા પછી તેને નીચોઈને બાઉલમાં કાઢી લેવાનું છે. આ બાજુ અડધી વાટકી પૌવા લીધા છે, તેને ધોઈ કાઢવાના છે અને બે મિનિટ માટે પલળવા દેવાના છે. પછી આ બાજુ એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે, તેને ઊભી સ્લાઇસ, પતલી પતલી સ્લાઇસ કરવાની છે બટાકાની છીણ પ્રમાણે. પછી આપણે અહીંયા પૌવા જે પલાળેલા હતા તેને નીચોઈને બાઉલમાં કાઢી લેવાનું છે. પછી તેમાં એક ચોથાઈ જેટલી આપણે સૂજી લઈશું, એટલે કે ઝીણો રવો. ચપટી આપણે ઓરેગાનો નાખીશું અને અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ. અહીંયા ચપટી આપણે પાણીપુરીનો મસાલો લઈશું, તમે કોઈ પણ મસાલા નાખી શકો છો એની અંદર. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલો ધાણા પાવડર, એક ચોથાઈ જેટલું હળદર, એક નાની ચમચી જેટલું લાલ મરચું, અડધું લીંબુ નીચોઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આપણે તેમાં લીલા ધાણા ધોઈને નાખી દેવાના છે. તો મારા વિડીયોને જરૂરથી આપ સૌ સપોર્ટ કરજો, કારણ કે મારો અવાજ હજુ પણ ખુલ્યો નથી. પછી બધી વસ્તુને મિક્સ કરીને આપણે લોટની જેમ બાંધી લેવાનું છે. અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતે મેં મુઠિયાના શેપ આપી દીધા છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો, બોલ્સ પણ બનાવી શકો છો. તો આ રીતે બધા મુઠિયા વાળી લઈશું. તમે આ મુઠિયાને સ્ટીમ પણ કરી શકો છો. તમને સ્ટીમ કરીને ભાવતા હોય તો તે રીતે પણ તમે બનાવી શકો છો. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, મીડિયમ તાપ રાખવાનો છે. પછી બધા મુઠિયાને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો આવી રીતે ક્રિસ્પી પણ બહુ જ સરસ લાગે છે. તમને ક્રિસ્પી ન ખાવાય તળીને તો તમે સ્ટીમ કરીને પણ ખાઈ શકો છો. સ્ટીમ કર્યા પછી તેને વઘારી દેવાના, ખૂબ જ ટેસ્ટી લાગશે. પછી અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આમાં તેલ બિલકુલ નથી રહેતું, એકદમ સુપર ટેસ્ટી લાગે છે. પછી મેં અહીંયા લીલી ચટણી સાથે તેને સર્વ કર્યું છે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો. સરસ મજાના મુઠિયા.